રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આ લાકડા અમે એટલા માટે આપવાના છીએ કે તમે જુઓ, ભાજપ એના એ અને એના મળતિયાઓ બધા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને ભ્રષ્ટાચાર સ્મશાનમાં પણ મૂકતા નથી. તમે જોયું કાલે કેટલી ગાડીઓ ખાઈ ગયા. એ મરશે ત્યારે હિન્દુ ધર્મમાં અનુસાર ક્યાંય એને લાકડું બાળવા મળશે નહીં. એટલા માટે આ લાકડા એને આપી અને કમિશનર કહેવા માંગી કે આ મરે ને ત્યારે આ લાકડા એના માટે સાચવી રાખજો, નહીતર એ બળશે નહીં, કારણ કે એને ધર્મને અનુરૂપ નથી કર્યું, ધર્મની વિરુદ્ધ જઈને કર્યું છે. સ્મશાનના લાકડા પણ ખાઈ ગયા છે, એટલા માટે આ લાકડા એને આપીએ છીએ આપણે.
રાજકોટ મહાનગરપાલિકામાં આજે મ્યુનિસિપલ કમિશનરને લાકડા આપવા આવ્યા છે. ગઈકાલે સ્મશાનમાં લાકડામાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, જે અગાઉ છસો જેટલા લાકડા ક્યાં ગયા છે એની તપાસ થવી જોઈએ. અગાઉ કોર્પોરેશનમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે, રોડમાં ભ્રષ્ટાચાર, ડ્રેનેજમાં ભ્રષ્ટાચાર, છેલ્લી બાકીએ તો આ સ્મશાનમાં ભ્રષ્ટાચાર. એટલે આની આંખ ઉઘાડવા આવ્યા છે કે સાહેબ, હવે આ ભ્રષ્ટાચાર બંધ કરાવો. આગામી દિવસોની અંદર આ ભ્રષ્ટાચાર ન થાય તો શહેર કોંગ્રેસો શેરી ગલીમાં લઈ જશે.
અતુલભાઈ, કોર્પોરેશન એવું કહે છે કે ત્રીસ જેટલી ગાડીઓ ઠલવવામાં આવી છે, ગાર્ડન શાખા એવું કહે છે, પણ સ્મશાનવાળા એમ કહે છે એક પણ ગાડી વરસાદ પછી આવી નથી.
એ તદ્દન અત્યારે ખોટી વાત છે. આ તો કમિશનરને ભાજપનું પણ પ્રેશર આવ્યું છે એટલે જુદી જુદી વાતો કરે છે. આ લાકડા વેચી નાખવામાં આવે છે. આ વર્ષોથી જે બે ત્રણ એજન્સીઓ છે, ભાજપના મિત્રોની જ જે એજન્સીઓ છે, એટલે આ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનરને અમે લાકડા આપવા આવ્યા છીએ કે સાહેબ, હવે આ લાકડામાં પણ આ ભ્રષ્ટાચાર છે, હવે આને બંધ કરાવો એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.